કેમ છો મિત્રો? Welcome to our new vlog. તો આજે અમે કશે જતા છે, કશે તો શું, રવિવાર છે એટલે ગામ જતા છે. અને તમને ખબર જ છે કે અત્યારે ચૂંટણીની કામગીરી, ચૂંટણી કાર્ડની કામગીરી ચાલતી છે. એ રામાયણમાં બધા જ દોડતા છે, તો અમારે સવાર સવારના દોડવું પડવાનું. તો ત્યાં જતા છે અને ભોલુભાઈ આરામ પર છે. તો ચાલો જઈએ. ને આજનો દિવસ દરમિયાન શું થાય છે તે આપણે જોઈએ. તો આખા દિવસ દરમિયાન શું એક્ટિવિટી કરીએ તમને બતાવીશું. અને લગ્નની સિઝન ચાલે છે, તો તમે લોકો બધા લગ્નમાં વ્યસ્ત હશો, તો લગ્નની મોજ માણતા રહો અને અમારા વીડિયો જોતા રહેજો. અને વીડિયો ગમે તો તમારા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઈબને એવું પણ કરાવતા રહેજો. જો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છે રાનકુવા અને થોડી વારમાં ગામ પહોંચી જઈશું. અરે, સુરખાઈ આવી ગયું અને સુરખાઈનો અઠવાડો ચાલુ થઈ ગયો જો. અને લાની કંઈથી
બહુ વૃક્ષો કાપી કાઢ્યા.
જો, બધા ઝાડ બધા કાપી નાખ્યા છે રસ્તો પહોળો કરવા માટે. કાલે તો નહીં કાપવાના એમ કરીને, પણ ખબર નહીં, આજે પ્રોટેસ્ટ કરેલો, પ્રોટેસ્ટ. જો નહીં. બહુ બધા ત્યાં સુધીના કપાઈ ગયેલા છે ઝાડ. ધોળીકુવા સુધીના, હા. મોટા મોટા બધા ઝાડ ઉડાવી દીધા. તે દિવસ હતા પેલો પીપળો કાપી વાળલો મોટો. આમલી હો જો હાઈ રહ્યા, કેટલી મોટી જો ની.
જૂની આમલી હતી.
બધા લીમડા ફીમડા બધા. પાછું ગવર્મેન્ટ એવું નહીં વિચારે કે ચાલ આ ઝાડ કપાઈ દે, એની બાજુમાં કંઈ રોપાવી દઈએ, એવું નહીં એમ. કાપીને પૂરું જ કરી નાખવાનું. આ ગરમાળો એવો નીકળી જાય.
નીકળી જ જાય.
મોટા મોટા ઝાડ હતા.
જ રહેતો હોય, એક જ ગરમાળો.
આ આમલી કેમ બાકી રાખી? એની પરમિશન નહીં લીધી હોય?
તો કાપી કાઢે છે.
નહીં, આ પેલા
ચોકડા મારેલા એટલે બધું કાપવાના જ હતા.
આજે નહીં આ.
બધા જૂના ઝાડ પૂરા થઈ જવાના. મિત્રો, બિરસા મુંડા સર્કલ અનાવલ આવી ગયા અને અહીંથી સુરતની હદ શરૂ અહીંથી. થોડો રોડ સાંકડો એટલે થોડોક ટ્રાફિક જેવો લાગે, નોર્મલ વાંધો નહીં આવે. અઠવાડિયાના દિવસે તકલીફ પડે અહીંયા. સોમવારે અઠવાડો હોય, પાર્કિંગ તો હું જવા માટે જગ્યા નહીં રહે અહીંયા. ચાલો મિત્રો, પહોંચી ગયા છે સીધા સ્કૂલ પર. ઘરે પહોંચી જઈએ. પહેલાં જે ફોર્મ ભરવાનું છે તે ફિલઅપ કરી દઈએ, આપી દઈએ. આ છે અમારા ગામની સ્કૂલ, આ આંગણવાડી ને આ સ્કૂલ છે એરિયા. ચાલો મિત્રો, જમી હો લીધું ને અત્યારે છે ને પાણી મૂકેલું છે ફૂલ છોડમાં. અહીંયા છે બોગનવેલી છે અને આ સરસ મજાનો છોડ છે. શેનો છે તે કહેજો. યુનિક ફળ છે, આપણા ગુજરાતમાં એ નથી ઉગતું એનું છે. ત્યાં થોડું પાણી લગાવી દઈએ એટલે એ ચીજ બચી રહે. અને આ છે જાંબુ. શું છે? ભૂલુની મમ્મીએ લીંબુ તોડી કાઢ્યા. અને જો, આ છે અરડૂસો. એ કાંટા બાકી ક્યાં કર્યા? જો લીંબુ છે. કેટલા છે હજુ?
બે છે.
એને લઈ જરા દે.
તે મોટું છે.
જો, બહુ મોટી હતી પણ મેં જ કાપી કાઢેલી. જો, આ આટલી જ છે. આ ડાળો કાપી નાખવાનો છે. આ છેલ્લા છેલ્લા જોવા.
ગાઈસ, અમે ઘરેથી નીકળી ગયા છે.
મિત્રો, 5 વાગી જવાના અને અમે ચડી ગયા હાઈવે પર. જો, જરા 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 કરતા બહુ ટાઈમ થઈ ગયો. વચ્ચે શાકભાજી પણ લીધી અઠવાડામાંથી અને એ બધું કોઈને મળતા મળતા ને એવું બધું આવ્યા એટલે બહુ ટાઈમ થઈ ગયો. હજુ ચીખલીમાં છે, આ દિનકર ભવન પાસે. હવે હજુ અડધો પોણો કલાક પહોંચતા અતુલ થશે અને રસ્તે રસ્તા બનતા છે, કદાચ અડધો પોણો કલાકની જગ્યાએ 2 કલાકો થઈ જાય, કારણ કે વચ્ચે જામ ઘણો બધો છે. ચાલો તો જઈએ. કેમ જવાનું બોલો મિત્રો? અડધો પોણો કલાકથી
એને બંધ કર હમણાં.
હજુ આ જામમાં છે અમે, જામ.
બધું ભરાઈ જાય. હા, ભરાઈ ગયું.
અડધો પોણો કલાક પછી લાઈન ચાલુ થઈ. ઉપર ચાલુ છે, અહીંયા જ અટકી ગયેલી નીચે.
ઉપર બી એવું જ છે.
પણ એ તો ચાલતી છે થોડી.
ધીરે ધીરે જ.
આપણી તો એકદમ જ બંધ થઈ ગયેલી તે. મિત્રો, आसमां से गिरो खजूर पे અટકે. એક અડધો પોણો કલાક જેવું ત્યાં ફસાયા ના ગુંદલાવ ચોકડીથી અગાડી. ફરી પાછું આ જામ. આ લગભગ લગભગ નહીં તો એ 20 મિનિટ તો મિનિમમ. તો જો તો પણ થોડીક લાઈન ચાલતી છે એટલે વાંધો નહીં. પણ પેલી લાઈન તો ટોટલી સ્ટોપ હતી. આ થોડું થોડું 5-10ની સ્પીડે તો ચાલતી છે ગાડી. કંટાળી ગયા, જો થોડું થોડું ચાલતું છે. મિત્રો, 15 મિનિટ પછી એ જામ પણ નીકળ્યો ને હવે થોડો રસ્તો ક્લિયર થયો. વાગ્યા છે 6:15. આપણે ઓલમોસ્ટ પોણો કલાક લેટ. આ લોકોને જલસા છે જો. જાન નીકળવાની. હવે તમારી હૃદયની વ્યથા તમે વર્ણવી શકો છો.
શું વર્ણવીએ મિત્રો, જેમ તેમ જેમ તેમ નીકળ્યા અમે તો ટ્રાફિકમાંથી. હજુ તો ખરા ફસાઈ ગયેલા ટ્રાફિકમાં, હે.
એ તો ભાઈ હોટલમાં જ ખાવું પડશે.
હા. પોણો કલાક, કલાક જેવો નીકળી ગયો.
જો આ વધેલો હતો તો આ સંભાળ્યું. મિત્રો, ફાઇનલી 6:30 વાગે આપણી સોસાયટીમાં એન્ટર થયા. અને જો જાન પણ નીકળી ગયેલી હું.
મારે ત્યાં કાલે લગ્ન હતા એટલે. Hello guys, good evening. તો આજે અમે પાવભાજી બનાવવાના છે. તો ચાલો તમને બતાવીએ કેવી રીતના બનાવે છે. ને તમે જે લારી પર ખાઓ ને જે દુકાનમાં ખાઓ તે અલગ, ને ઘરે અમે બનાવે ને તે પણ અલગ, ને તમે પણ ટ્રાય કરજો. ચાલો તો બતાવું. ચાલો, આજે શું બનાવવાના?
આજે છે ને પાવભાજી બનશે તારા માટે. અને તારા દોસ્તાર માટે.
ને આ બાજુ બટાકા પીસાતા છે.
બટાકા છે, ફ્લાવર છે, ગાજર છે, વટાણા છે, બધું જ છે આમાં.
સરસ મજાની પાવભાજી બનાવવાના.
કંદ બી છે, શક્કરિયા હશે. ચલો, આ શું છે બોલો?
આ છે ને, તમે જો મારો જૂનો વીડિયો જોયો હોય ને, આ ટામેટા સ્ટોર કરેલા. અત્યારે ટામેટાનો ભાવ શું છે ખબર કે? 70 રૂપિયા કિલો છે.
70 રૂપિયા?
હા, 70 રૂપિયા કિલો. તો આપણે આ 12-15 રૂપિયા કિલો ટામેટા છે, ત્યારનો આ સેવ આપણે એને સેવ નહીં કરી મૂકેલું. મોબાઈલની દુનિયામાં છે ને ઘૂસી ગયેલા એટલે સેવ કરેલું જ થાય, પણ આને આપણે સ્ટોર કરેલું, સેવ કરેલું કહેવાય. એટલે જો સીધું એને મિક્સ કરી લેવાનું, જેટલું જોઈએ એટલું વાપરી લેવાનું. 70, તમે છે ને 70 રૂપિયા કિલો ટામેટા ખાઈ, અમે આ 17 રૂપિયા કિલોના ટામેટા ખાઈએ. અમે ફ્રીજમાં સ્ટોર કરી મૂકેલું એટલે
0 રૂપિયા એમ.
મફતનું જેવું કહેવાય, પણ થોડીક મહેનત ગયેલી, સાચવી મૂકે તો અત્યારે આપણને કામ આવે. જ્યારે જે વસ્તુ સસ્તી સસ્તી હોય ને તેને સાચવી મૂકવાની, એટલે મોંઘવારી નડે નહીં.
તો મિત્રો, આપણી રેડી થઈ ગઈ છે. તો આ આનો સંભાર બનતો છે ને બાજુમાં આપણે રોટલા સાથે ખાવાના છે.
જો મિત્રો, આજે એકદમ ટણાટણ આજે પાઉંભાજી બનવાની છે. લસણ ને ધાણો ને ટામેટું ને જબરજસ્ત બનવાની છે. જુઓ, આવી ગયું ને પાણી? જો તમે, એ બધું આપણે છે ને આમાં એડ કરીશું. આમાં કટ કરો. જો મિત્રો, પાઉંભાજી કેટલી જોરદાર બનેલી છે. છે બોલો, કેવી લાગી પાઉંભાજી?
બહુ મસ્ત લાગી, બહુ મસ્ત.
હે, બધું પૂરું થઈ ગયું ને? આમ તો ભાવે જ નહીં મારી પાઉંભાજી તો.
લાગી સરસ.
જો મિત્રો, આટલી જ બચી, પૂરી કરી નાખી. જો અમે બધાએ આપણું ખાવાનું પતી ગયું ને ભોલુભાઈ હો ભાત લઈ લીધા. કે આની અંદર રોટલો જ મજા આવે. હા, તો પાવ નહીં ખાય, અમે રોટલો જ ખાય, હે ને? અમે પતવા જાય ને મેં તો હાથું ધોઈ કાઢ્યા. જો આટલી જ વધી, ખાવાના ચા આવી જાવ. ચાલો, બસ ઇતની બચી હે.